Parshottam Rupala દ્વારા રાજપૂત સમાજ પર કરેલી ટિપ્પણીનો મામલો ગરમાયો છે. રાજપૂત સમાજના આગેવાનો અને મહિલાઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં એક જ માંગ કરવામાં આવી કે રાજકોટ બેઠક પરથી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. ભાજપ સાથે કે પક્ષ સાથે કોઈ વાંધો નથી, બસ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ કરવામાં આવી છે. જો ભાજપ ટિકિટ નહીં કાપે તો લોકસભામાં તેનું પરિણામ ભોગવશે. જામનગર શહેર સંગઠનના ઉપપ્રમુખ જયદીપસિંહ ઝાલાએ આ બાબતને લઈ ભાજપમાંથી રાજીનામું ધરી દીધું છે. તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું તેને લઈ રોષ જોવા મળી રહ્યો છે અને તેને લઈને ભાજપને નુકસાન થશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. હાલમાં શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી વહેલી સવારથી જ Ahmedabad માં ગોતા ખાતે રાજપૂત સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં અલગ અલગ સિત્તેર સંગઠનોના પ્રમુખ મહામંત્રીઓ હાજર રહ્યા હતા અને બેઠકની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. ચર્ચા બાદ બેઠક અંદાજિત બે ત્રણ કલાક જેટલી બેઠક ચાલી હતી. બેઠક બાદ તેઓ પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ જણાવ્યું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદન તદ્દન રીતે વખોડી નાખે છે આ નિવેદનને, અને સાથેમાં તેઓએ જણાવ્યું હતું કે આ નિવેદનને લઈ પુરુષોત્તમ રૂપાલા અને ઉમેદવાર જે છે તે બદલી નાખવા પડશે. જો ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારને બદલવામાં નહીં આવે તો તમામે તમામ રાજપૂત સમાજના લોકો જે છે તે ભાજપની અગેન્સ્ટ એટલે કે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીમાં મતદાન કરશે. ખાસ કરીને તેઓએ તે પણ જણાવ્યું કે આ જે રૂપાલાનું નિવેદન હતું તેને લઈને ખાસ કરીને હાઈકોર્ટની અંદર પણ સુઓ મોટો કરવામાં આવશે અને ચૂંટણી પંચને પણ તેઓ રજૂઆત કરશે કે આ પ્રકારના નિવેદનો જે છે તે આપીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ જે છે તે પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તમામ લોકો એ પણ જણાવ્યું કે આગામી સમયમાં કોઈ પણ યોગ્ય નિરાકરણ નહીં આવે, જો ફોર્મ ભરવાની છેલ્લી ડેટ છે પહેલા, તો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં તેઓ અલગ અલગ પ્રકારે પુરુષોત્તમ રૂપાલાના પૂતળા બનાવશે અને પૂતળા અલગ અલગ જિલ્લાઓમાં પણ તેઓ બાળવાના છે એ પ્રકારની વાત વાત કરી હતી. તેઓ સાથેમાં જણાવ્યું હતું કે જો પાર્ટી દ્વારા ઉમેદવાર બદલવામાં નહીં આવે તો તમામે તમામ લોકો જે છે પોતાના લાગતા વળગતા મિત્રો, સાથીદારો તમામને પુરુષોત્તમ રૂપાલાને મત ન આપવા માટે તેઓ વિનંતી કરી છે. સાથેમાં જ તેઓએ તે પણ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાને જો રાજકોટની જગ્યાએથી હટાવીને કોઈ બીજી જગ્યાએ ટિકિટ આપવામાં આવશે તો પણ તેઓ નહીં ચલાવી દેવામાં આવે. જો પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેનો તેમને આ બદલો જે છે તે લેવાની ભાવના તેઓ જણાવ્યું હતું.
જી બિલકુલ
તેમાં તેઓએ કહ્યું હતું કે જો પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપશે તો તેની અગેન્સ્ટમાં તમામ રાજપૂત સમાજના લોકો જે છે તે વોટિંગ કરશે. જી.
બિલકુલ, આભાર જતીન જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.